ताले टूटेंगे। चैतरभाई छूटेंगे। चैतर भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। चैतर भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
આજે અમારા જેવા વકીલને દંડવત પ્રણામ કરવા પડે પોલીસને, સાથે આઠ પાસ ગૃહમંત્રીને ફોન કરીને એમની મંજૂરી લેવી પડે કે અમે અંદર જઈએ કે નહીં. એટલે આ લોકશાહીના પર્વમાં આ ખૂબ ગમ- ગંભીર બાબત કહેવાય, ખૂબ ખૂબ ખરાબ બાબત કહેવાય. સાથે ચૈતરભાઈને પૂર્વ આયોજિત કરીને ફસાવવામાં આવ્યા છે આ કાવતરું કરીને. તમે જોયું હશે કે ચૈતરભાઈને સામેથી એ ફરિયાદ નોંધાવા ગયા અને વિથિન અડધો કલાકમાં પાંચસો પોલીસે પહેલા આવી જાય છે, એટલે આ બધું પૂર્વ આયોજિત હતું. બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે Police સ્ટેશનમાં અરજી આપવા જઈએ છે તો એ લોકો આન એન can પ્રકારને હેરાન કરવામાં આવે છે. સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી ચૈતરભાઈને એન can પ્રકારે એમની ચિંગારી જે આંધી બનીને બહાર આવી છે એને રોકવા માટે ખૂબ પ્રયાસો ચાલુ છે એમના. આ મનરેગા કૌભાંડ તો હજુ ખાલી એક ઝાંખી છે. હજુ નલ સે જલ યોજના અને સુજલામ સુફલામ યોજનામાં બી બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. એ પણ આવનારા સમયમાં ચૈતરભાઈ ઉજાગર કરવાના છે, એની અમે ખાતરી આપીએ છીએ. અને બસ અમે એવું આસ દુઆ કરીએ છીએ, ન્યાયતંત્ર પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વહેલી તકે જેલની બહાર આવે.